ઉપલેટા શહેરમાં પચીસ વર્ષથી સેવાકીય કાર્યો કરનાર માનવ સેવા ટ્રસ્ટ દ્વારા પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાળકોને સ્ટેશનરીની ચીજવસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં પ્રમુખ લાલજીભાઈ રાઠોડ સહિતનાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, હું આનંદ બાવરિયા. માનવ સેવા ટ્રસ્ટનું જે શિક્ષણ કેન્દ્ર અને સંસ્કાર કેન્દ્ર ચાલે છે તેનો હું એક સ્વયંસેવક છું. તો આજે માનવ સેવા ટ્રસ્ટમાં છવ્વીસમી જાન્યુઆરી નિમિત્તે જે કાર્યક્રમ હતો તે કાર્યક્રમમાં એંસીથી પંચ્યાસી જેટલા જે શ્રમજીવી પરિવાર અને ઝૂંપડપટ્ટી વિસ્તારના જે બાળકો આવે છે, તો તે બાળકોને છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણી સ્વરૂપે આજે કલ્પેશભાઈ ગઢિયા સુરત તરફથી સ્ટેશનરી પ્રોવાઈડ કરી છે અને આરએસએસના અને ભારત વિકાસ પરિષદના એવા જે સુનિલભાઈ અહીંયા પધાર્યા હતા તેને અને અહીંના જે ટીચર છે તે અલ્પેશ અલ્પાબેન અલ્પાબેન રાઠોડ અને પાર્થભાઈ રાઠોડ તરફથી આ ટીચરે અહીં આજે આ પૌષ્ટિક નાસ્તો પણ બાળકોને આજે આપ્યો અને છવ્વીસમી જાન્યુઆરીની સરસ મજાની આતી આજે એક રાષ્ટ્ર પ્રત્યેના પ્રેમની એક ઉજવણી સ્વરૂપે આજે માનવ સેવા ટ્રસ્ટના આંગણે સરસ મજાનો કાર્યક્રમ થયો અને અહીંયા એંસી પંચ્યાસી બાળકો ખુશખુશાલ થઈ અને આ કેન્દ્રમાંથી આજે અહીંયા રવાના થયા અને આ સરસ મજાની ઉજવણી આજે માનવ સેવા ટ્રસ્ટને આંગણે થઈ છે. જય હિન્દ, જય ભારત.